હેલો ગાઈસ, કેમ છો? તો ગાઈસ, અમે વરસાદમાં આજે સવાર સવાર નદીએ જઈએ છે દોસ્તો. તો આજે તમને વરસાદનો વ્યૂ બતાવું ગાઈસ, સરસ છે. જુઓ ગાઈસ. તો ગાઈસ, અમે છત્રીઓ લઈને જઈએ છીએ. જુઓ, આ છત્રી છે ગાઈસ. આ બાજુ સોહિલ છે, એ પણ છત્રી લઈને આવે છે ગાઈસ. જુઓ ગાઈસ, પાણી પાણી થઈ ગયું છે. આજે વધારે સાંજનો વરસાદ પડે છે. જુઓ ગાઈસ, આમાં ડોંગર રોપેલી છે, ડોંગર. દેખો ગાઈસ, ડાંગર રોપેલી છે. ને ગાઈસ, આજુબાજુ ઘરા છે. જો ગાઈસ, પાણી ભરાઈ ગયું છે ખાડામાં. કોતડું જાય છે ગાઈસ.
હેલો ગાઈસ, તમને હું ઉપર. ગાઈસ, પાણી દેખો, પાણી.
જુઓ ગાઈસ, કોતરડામાંથી પાણી આવે છે આરસીસી રોડ પર. જુઓ ગાઈસ, આ બાજુ હેડપંપ છે, હેડપંપ છે ગાઈસ. ગાઈસ, આ તાડ છે, જુઓ, આ તાડ છે. એના બધા પડેલા છે પેલું. જો ગાઈસ, આરસીસી રોડ ભરાઈને જાય છે પાણી.
હમણાં હમણાં ગાઈસ RCC road બનાવ્યો છે, એટલે બધું મટીરિયલ પડેલું છે, કપચી, રેતી એવું. તો ગાઈસ, હવે અમે પહોંચી જવાના છે નદીએ. અમારી નદીએ ગાઈસ અમે પહોંચી જવાના છે. હવે થોડી વાર છે ગાઈસ. જો ગાઈસ, પાણી બહુ જાય છે, ડાબરા ભરી દીધા છે. ગાઈસ, દેખો સરસ નજારો. તો ફાઇનલી ગાઈસ, અમે હવે નદી આવી ગયા છે. જુઓ ગાઈસ, સરસ નજારો. ગાઈસ, દેખો, આ બાજુ ડાંગર રોપેલી છે. તો ગાઈસ, અમારા ગામનું સ્મશાન છે આ. તો ગાઈસ, અમે આવી ગયા છીએ નદીએ. જુઓ, પાણી જાય છે નદીમાં બહુ. જુઓ ગાઈસ, આ પાણી જાય છે નદીમાં. તો ગાઈસ, અમે પેલી બાજુ જઈએ છે, પેલી બાજુ ગાઈસ જઈએ છે. આ પણ હું તમને બતાવીશ. જુઓ ગાઈસ, કેવો સરસ નજારો છે. કશું વાવા પણ નથી દેતા, વરસાદ બહુ પડે છે એટલા માટે બધું ખેતરમાં ખોળ ઉગી ગયું છે. જુઓ, દેખો ગાઈસ, આ મોટો લીમડો છે નદી.
જુઓ ગાઈસ, વરસાદ જુઓ કેટલો બધો પડે છે ગાઈસ, જુઓ. જુઓ ગાઈસ. તો ગાઈસ, આ બાજુ પણ આવી ગયા છે અમે. પેલી બાજુથી આ બાજુ આવ્યા છે. નદીમાં ઉતરીએ છીએ ગાઈસ હવે. તો ગાઈસ, હવે ઉતરી ગયા છે. જો ગાઈસ, આમ ફૂલ નદી નથી જતી, પણ બધું પાણી બહુ વરસાદ પડે એટલા માટે કોતેડાનું આવે છે. જુઓ ગાઈસ, આ બધું વધારે વરસાદ પડે એટલે કોતેડાનું બધું પાણી આગળથી આવે છે ગાઈસ. લાગે છે સુખી ડેમનું પાણી પણ છોડી દેશે એવું લાગે છે. જુઓ ગાઈસ, તમને હું વ્યૂ બતાવી દઉં નદીનો. આટલું પાણી જાય છે. જુઓ ગાઈસ, જુઓ ગાઈસ, આટલું પાણી જાય છે. પેલી બાજુ પણ જાય છે ગાઈસ પાણી, અને આ બાજુ પણ જાય છે બહુ. તો ગાઈસ, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ગાઈસ. તો ચાલો, બાય.